નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસની પછાડીને વિજય હાંસલ કર્યો છે. પ્રતિષ્ઠાનો જંગ બનેલી આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે સામ, દામ, દંડ અને ભેદ જેવી યુક્તિ પ્રયુક્તિ કરવામાં આવી હતી. જોકે આપના ગોપાલ ઇટાલિયાનો 17,554 મતથી ભવ્ય વિજય થયો હતો. આજરોજ વિસાવદર અને કડી બેઠક ઉપર યોજાયેલ પેટા ચૂંટણીના મતદાનની મતગણતરી યોજાઈ હતી. વિસાવદર બેઠક ઉપર ભાજપના કિરીટ પટેલ અને કોંગ્રેસના નીતિન રાણપરિયાની સામે આમ આદમી પાર્ટીએ લડાયક નેતા ગોપાલ ઇટાલિયાને ઉતારવામાં આવ્યા હતા. પહેલે દિવસથી જ આમ આદમી પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે ભાજપ દ્વારા નીત નવા હથકંડાઓ અપનાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. આજે સવારથી જ શરૂ થયેલી મતગણતરીમાં પહેલા રાઉન્ડથી ગોપાલ ઇટાલિયા બંને ઉમેદવારો અને પાર્ટી ઉપર ભારે પડ્યા હતા. ગોપાલ ઇટાલિયાની શાનદાર જીત સાથે જ આમ આદમી પાર્ટીમાં ઉત્સવનો માહોલ છવાઈ ગયો હતો. માત્ર વિસાવદર જ નહીં, પરંતુ સુરતમાં પણ વિપક્ષી નેતા પાયલ સાકરિયાના નેતૃત્વ હેઠળ વરસતા વરસાદમાં વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. કુલ 21મા રાઉન્ડના અંતે આપના ગોપાલ ઇટાલિયાનો 17,554 મતથી વિજેતા જાહેર થતા ભાજપ અને કોંગ્રેસમાં સોંપો પડી ગયો હતો. વિસાવદર વિધાનસભા બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયાને 51% વોટ પ્રાપ્ત થતા એ સ્પષ્ટ થઈ ગયું હતું કે અહીં ભાજપની એક પણ કારીને મતદારોએ માની નથી. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તરીકે સંગઠનમાં કામ કરનાર ગોપાલ ઇટાલિયાનું આક્રમક વલણ હવે વિધાનસભામાં પણ દેખાશે, ત્યારે ભાજપે પણ ગોપાલ ઇટાલિયાને કાઉન્ટર કરવા માટે નવી રણનીતિ ગોઠવવી પડશે એમ કોઈ બે મત નહીં હોય. અત્રે નોંધનીય છે કે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાથી માંડીને રાષ્ટ્રીય નેતાઓ પણ આ બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયાને વિજયી બનાવવા માટે મચી પડ્યા હતા. વિજયી બન્યા બાદ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના મતદારોનું પરિવર્તનની પડખે ઊભા રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ મતગણતરીમાં 21 રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયાને 75,942, ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને 58,388 અને કોંગ્રેસના નીતિન રાણપરિયાને માત્ર 5,501 મત મળ્યા હતા.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.